અમે DGVCLમાંથી જે કોન્ટ્રાક્ટ આપવામાં આવેલા એફઆરટીકલને, તેના એમ્પ્લોય છે ને એમાં અમને પ્રોબ્લેમ એ છે કે અમને જે સેલેરી કહેવામાં આવેલી તે સેલેરી અમને આપતા નથી. એમાંથી અમારું જે પીએફ ને ઇન્સ્યોરન્સના નામ પર ને એવું બીજું બધું જે છે એના નામ પર અમારા પૈસા વધારે કાપતા છે. ને અમારા જે કોન્ટ્રાક્ટમાં એ લોકો જે સાઇન કરાવતા છે તેમાં 22,500 રૂપિયા છે ને અમને એ લોકો આપવાની વાત કરી 15,800, 15,800માંથી એ લોકો અકાઉન્ટમાં 10,800 આપે ને જે વચ્ચેનો ગેપ 5,000નો આવતો છે તે અમને ઓન પેપર એ લોકો આપતા નથી. અમે એ લોકોની માંગણી કરી, એ લોકોએ કીધું આપી દઈશું, પણ એ લોકો હમણાં સુધી એ લોકો આપી નથી અમને. ને એના હારું અમે એ લોકોને કીધું કે તમે મિટિંગ કરો, ઓન પેપર આપો, પછી અમે કામ ચાલુ કરીશું. પણ એ લોકો પછી મળવાની વાત કરીને પછી એ બી મળ્યા નહીં. ને એ લોકો હવે સિમ્પલ એમ કહે છે કે અમે ડિવિઝન વાઇઝ બધાને રૂબરૂ પર્સનલમાં મળી લેશું, એટલે એ લોકો ચાલુ કરાવવા પડે છે કામ અમને અંધારામાં રાખીને એમ. ને
કેટલા લોકોએ કામ બંધ કર્યું છે અને આગળ શું કરશો?
હમણે કામ બંધ છે તો 25 ડિવિઝન જેવું બંધ છે ટોટલ.
અને આગળ કેવી રીતના આગળ વધવાનું?
આગળ એટલે અમારું કેવું એમ છે કે અમારે જે સાઇન કરીને 22,500 પર તમે પૈસા લેતા છો તેનામાંથી જે અમને કહેવામાં આવેલા તે તો તમને તે અમને આપો એમ, એમાંથી બી તમે 5,000 રૂપિયાનો હિસાબ નથી આપતા. એટલે આ અમને અંધારામાં રાખીને કામ કરાવે ને અમારો જીવનો જોખમ છે આનામાં. અમે જે કામ કરીએ એમાં અમને 1 મિનિટ લાગે કંઈ ઇન્જરી થતા યા મરી જતા કંઈ બી એમ શોક લાગે તો. હવે વસ્તુ એમાં જે એવું છે કે અમને જે લાઈન પર કામ કરવાનું જે સેફ્ટીના સાધન કે કોઈ બી સાધન તે બી પ્રોવાઈડ નથી કરવામાં આવતી. ને એ જે અમે માંગણી કરીએ ત્યારે અમને એમ કહે કે આવી જશે, આવી જશે, એટલે એ મળતું નથી.
અમે FRT ટીમમાંથી અમે કામ કરીએ છીએ જીઈબીમાં. અમને પગારનો કોઈ સ્લીપ નથી આપતા, કંઈ નથી આપતા ને અમારું ઇન્સ્યોરન્સ શું હશે તે કંઈ કહેતા નથી. ને અમારો ઇન્સ્યોરન્સ બી મોકલાવે તો ડુપ્લિકેટ મોકલાવતા છે એ લોકો. ને સેફ્ટી માટે એટલું થર્ડ ક્લાસ વાપરે ને ડીઓ માટે બી રોડ લાગે ને હેલ્મેટ બધા તૂટી જાય નીચે પડે એટલે. ને કોઈનું સેફ્ટીનો કોઈ જવાબ નથી આપતા ને એ લોકો રૂબરૂ એ લોકોને અમને મિટિંગ કરવા બોલાવીએ તો બી નથી આવતા અને કોઈનો ફોન રિસીવ નથી કરતા. ને અમે કે અમે બધા ગ્રુપ સાથે અમારી મિટિંગ કરે, એ લોકો એમ કે અમે એકલા એકલા ડિવિઝન પર જઈને વાત કરીએ.